જુનાગઢ બહુજન વિકાસ ફોજ દ્વારા કરાયું dysp હિતેશ ધાંધલિયા સાહેબનું સન્માન. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. Story report by Paresh Budhbhatti.
હું નિખિલ ચૌહાણ, સંયોજક, જાતિ તોડો સમાજ જોડો અભિયાન, બહુજન વિકાસ ફોજ ગુજરાત. આજરોજ જુનાગઢ જિલ્લા મુકામે dysp શ્રી હિતેશભાઈ ધાંધલિયાનું અમે મોમેન્ટો, શાલ અને પુષ્પગુચ્છ આપીને સન્માન કરેલું છે. જેનું કારણ એ છે કે જ્યારે પણ કોઈ દી અમારી કોઈ વ્યક્તિગત બાબતો હોતી નથી, સામાજિક બાબતો જે બહુજન સમાજમાં એસસી, એસટી, ઓબીસી માટે જે એના મૂળભૂત અધિકારો માટે અમે લડીએ છીએ, ત્યારે જ્યારે પણ એમ કહેવાય કે જરૂર પડે ત્યારે ધાંધલિયા સાહેબનો સાથ અને સહકાર રહ્યો છે. અને અમને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ શીખવાડ્યું છે કે જે સમાજ સજ્જનોનું સન્માન અને દુર્જનોને દંડી નથી શકતો એ સમાજ ક્યારેય પ્રગતિ નથી કરી શકતો. તે માટે જે લોકોના કામ કરવામાં આવ્યા છે, જે જનહિતના કામ કરવામાં આવ્યા છે અને જે જનહિતની લાગણીઓ જોઈ અને જે ધાંધલિયા સાહેબે અમને સાથ અને સહકાર આપ્યો છે. જ્યારે પણ સત્યની સામે લડાઈ હોય ત્યારે સાથ અને સહકાર સાહેબ દ્વારા અમને પૂરો મળવામાં આવ્યો છે. એટલા માટે આજે અમે સમસ્ત જિલ્લા ટીમ મળી અને સાહેબનું બહુમાન કરેલું છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.